અટલાદરા પમ્પિંગ સ્ટેશનમાંથી પચાસથી સાહીઠ એમએલડી પાણી રોજનું અનટ્રીટેડ વિશ્વામિત્રી નદીમાં છોડવામાં આવે છે. આ ગંભીર બાબત છે. આ વિશ્વામિત્રી સાફ કરવાની, શુદ્ધ કરવાની તંત્રને કોઈ તકેદારી નથી. ફક્ત ને ફક્ત માટી કાઢવામાં રસ છે, પણ વિશ્વામિત્રીને સાફ કરવાની કોઈને ઈચ્છા નથી. આપ જુઓ, આ રીતે ગંદુ ફીણવાળું પાણી આ વિશ્વામિત્રીના અંદર છોડીને આ જળચર પ્રાણી, કાચબા હોય કે મગર હોય, એની શું દશા થાય એ આપ જોઈ શકો છો કે આટલું ગંદુ પાણી અંદર છોડવામાં આવી રહ્યું છે.
અટલાદરા ખાતે ત્રણ સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ આવેલા છે. એમાં બે ફોર્ટી થ્રી એમએલડી ફોર્ટી થ્રી એમએલડીના અને એક નવીન એટી ફોર એમએલડીના, એમ કરીને ત્રણ સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ આવેલા આવ્યા છે. એમાં જે બે ફોર્ટી થ્રી એમએલડીના પ્લાન્ટ છે, એમાં ફોર્ટી થ્રી એમએલડી કેપેસિટીમાં બંને પ્લાન્ટમાં પાણી લેવામાં આવી રહ્યું છે. એટી ફોર એમએલડીનો જે પ્લાન્ટ છે, એમાં પણ around sixty five to seventy M L D જેટલું પાણી હાલમાં લેવામાં આવી રહ્યું છે અને એને ટ્રીટ કરી અને બંને ત્રણેય પ્લાન્ટના પાણી ટ્રીટમેન્ટ થયા પછી એક ચેમ્બરમાં મારફતે નદીમાં જઈ રહ્યા છે. હાલમાં જે અનટ્રીટેડ પાણીની કે છોડવામાં આવેલી છે એની વાત છે, તો આના પર ત્રણ નિયંત્રણ આપણા રહે છે. એક તો દરેક પ્લાન્ટમાં પણ એક લેબોરેટરી હોય છે. દરેક પ્લાન્ટ દીઠ એ પ્લાન્ટ દીઠ રોજે રોજ લેબોરેટરીમાં એનું ટ્રીટમેન્ટ જે થયેલું વોટર છે એનો લેબોરેટરી ટેસ્ટિંગ કરવામાં આવે છે. એની ઉપર થર્ડ પાર્ટી તરીકે એક આપણી કોર્પોરેશનની લેબ છે પીએચએલ, જે પણ સમયાંતરે એમાંથી પાણી સડનલી ચેક કરવામાં આવે છે અને એનું પણ આપણી લેબોરેટરીમાં, કોર્પોરેશનની લેબોરેટરીમાં ટ્રીટમેન્ટ થયેલું છે કે નહીં, વોટર ધારાધોરણ મુજબના પેરામીટર જે છે એ જળવાઈ રહ્યો છે કે નહીં, એની પણ ચકાસણી કરવામાં આવે છે. અને થર્ડ છે જીપીસીબી, એ પણ પિરિયોડિકલી ત્યાં ગમે ત્યારે એન્ટ્રી મારી આકસ અને ત્યાંથી ચેક કરતું હોય છે વોટર અને એનું પણ એ લોકો પેરામીટર ગુણવત્તા મુજબ થઈ રહ્યા છે કે નહીં કરતું હોય છે. એ બધામાં અત્યાર સુધી અમારી પાસે રિપોર્ટ છે કે એ બધા પ્રમાણે અને અમારું પણ જે પીએચએલના પણ લેબોરેટરી પ્રમાણે ત્યાં જે વોટર જે ટ્રીટમેન્ટ થઈને નીકળે છે એ ડિઝાઇન પેરામીટર જે બીઓડી, સીઓડી, પીએચ, ટીએસએસ એ પેરામીટર મુજબ જ હાલમાં નીકળી રહ્યું છે. એટલે અનટ્રીટેડ પાણીનો જો એવું કંઈક છોડી દેવાવાળું વાત હોય તો હાલમાં પણ અમને જેવા ન્યૂઝ મળ્યા છે એવા તાત્કાલિક હમણાં સેમ્પલ કલેક્ટ કર્યા છે. એ કંઈક રિઝલ્ટ હશે તો ધ્યાનમાં આવશે, પણ જ્યાં સુધી અમારું માનવું છે ત્યાં સુધી તો અનટ્રીટેડ વોટર ત્યાં છોડવામાં આવતું નથી. હાલમાં વિશ્વામિત્રી નદીમાં પણ કામગીરી ચાલી રહી છે. અનટ્રીટેડ વોટર હોય તો ત્યાં પણ દુર્ગંધ મારી શકે, પણ એવું જ હજુ સુધી કોઈ ત્યાં કામ કરતા કે અમે જ્યારે વિઝિટ કરીએ તો એવી કોઈ કમ્પ્લેન અમને આવી નથી.
એ ટીમ સાથે આખું જગ્યા જોવા નથી મળ્યું. આજે સમા વિસ્તારમાં ગયા હતા. આવનારા દિવસોમાં બાકીની જગ્યા પણ વિઝિટ કરીશું અને એવું હોય તો તપાસ કરીને આગળનું કામગીરી કરીશું.